તો હવે વિલોગ અહીંયા કરું છું પૂરો, કારણ કે કાલે સાંજે પછી મોડું થઈ ગયું હતું અને કામમાં હતા એટલે પછી વિલોગ પૂરો નહોતો કર્યો. તો વિલોગ કરું છું અત્યારે પૂરો. તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને એટલે તમને તરત ખબર પડી જાય. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો, એડિટિંગ કરી નાખું ને અપલોડ કરી દઉં. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો વાગી ગયા છે સવારના 10:30 અને આવી ગયો છું ગેરેજમાં. તો કાલનો વિલોગ પૂરો નહોતો કર્યો એટલે એ પૂરો કર્યો હમણાં, અને હવે પાછો આજનો વિલોગ ચાલુ કરું છું. તો હવે આવ્યા છે ગેરેજમાં ને હું ને કાકા તો બેઠા છીએ થોડીક વાર, અને કાકા લીવન ચાલુ કરે છે, એને બહાર જવાનું છે એટલે, કારણ કે કાલે ઓલું હેડ ને એવું બધું એન્જિનમાં બદલાયું તો થોડુંક ઓલું થઈ ગયું છે એટલે રાઉસ કરે છે. તો હવે એ ગયા છે બાજુવાળાને ત્યાં, કારણ કે ઓલા એક ભાઈની ટાંકી કરવાની હતી, ટાંકી થઈ ગઈ છે. તેની જૂની ગાડીમાં જે ટાંકી લાગેલી છે ને એ જોવા ગયા છે, એનું ઢાંકણું ને એવું બધું, લોક ને એવું બધું. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેવું. તો ચાલો પછી આપણે આગળ વધારશું. હવે પેલા ફાંકી ખાવી છે, ફાંકી બનાવીને ખાઈ લઉં, થોડીક વાર બેહું, હજી વિલોગ એડિટિંગ કરવાનો છે. તો હવે વાગી ગયા છે સાંજના 5. તો હવે વિલોગ આગળ વધારું છું. તો પછી બપોરે છૂટો નહોતો, હું કાકા બે ગેરેજમાં થોડુંક કામકાજ હતું, એક ગાડી ઓલી ટાંકી કલર કરી એને ફિટ કરતા હતા બધું, એટલે થોડુંક રિપેરિંગ કામ હતું એટલે પછી વાર લાગી ગઈ. તો હવે 5 વાગી ગયા છે. તો હવે મારા મમ્મી ગયા છે બહાર, આવે એટલે પછી એક ગાડી જોવા જવાની છે, તે દી ગયા હતા એ જ જગ્યાએ પાછું. તો હું ને પપ્પા ને મારા કાકા ત્રણેય જાય છે. તો હવે હમણાં પછી નાહી ધોઈ લઉં, કમ્પ્લીટ થઈ જાઉં, પછી જવાનું છે. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આગળ વધારશું આપણે.
તો હવે 9 વાગી ગયા છે સાંજના અને આવી ગયો છું ગેરેજમાં. તો ટીવીએસ મૂકવા આવ્યો હતો. પછી હું ને પપ્પા ને કાકા ત્રણેય આવી ગયા હતા. પછી સીધો દૂધ લેવા વયો ગયો તો મોડું થઈ ગયું હતું, 8 વાગી ગયા હતા, 8ની માથે થઈ ગયું હતું એટલે. તો પછી ગાડી જોવા ગયા હતા, ગાડી તો હતી નહીં હાજરમાં જે જોઈ હતી તે દિવસે. તો એટલે પછી આવતા રહ્યા. હવે લગભગ તો કાલે આવશે, તો કાલે લગભગ પાછા જોવા જાઉં. તો ચાલો હવે ટીવીએસ અંદર મૂકી દઉં, પ્લેઝરે મૂકવાનું છે. મારા પપ્પાને કાલ ફેરો નથી એટલે એનું પ્લેઝર અંદર રાખવાનું હોય તો બે રાખી દઉં, પછી આપણે વેલોગ આગળ વધારીએ. તો હવે ટીવીએસ ને પ્લેઝર બે અંદર મૂકી દીધા છે. આ ટીવીએસ ને પ્લેઝર બે અંદર મૂકી દીધા છે. લેવના તો અંદર જ હતું કાકાનું. તો ચાલો હવે વિલોગને એ કરું છું પૂરો. વિલોગ નાનો બન્યો છે પણ કાલથી ટ્રાય કરી જોઈશ મોટો બનાવવાની. અને ચાલુ ગાડી હતા એટલે પછી મેં વિલોગ આગળ નહોતો વધાર્યો અને વરસાદે આવતો હતો એટલે અત્યારે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો, દૂધ લેવા ગયો ત્યારે. તો હવે વિલોગને કરું છું અહીંયા પૂરો. જો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો એટલે સવારમાં મારો નવો વિલોગ આવે ને તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે જાઉં છું ઘરમાં. આજ તો પપ્પાએ ઘરે છે ને કાકાએ ઘરે છે, તો હવે જમી લઈ અને પછી વિલોગને એડિટિંગ કરીને આજે અપલોડ કરવાનો બાકી છે કાલનો વિલોગ, એટલે એ પહેલાં કરી દઉં ને પછી આને કરી દઈશ. તો ચાલો હવે ગેરેજને કરું છું બંધ. મળીએ કાલના નવા વિલોગમાં.